પ્રથમ વાત કરીએ તો જગતના તાત એવા ખેડૂતને પોષણક્ષમ ભાવ નહીં મળતા હોવાથી પારાવાર નુકસાની વેઠવી પડી રહી છે. ત્યારે ખેડૂતોના પ્રશ્નોને લઈને આજે સૌરાષ્ટ્ર ખેડૂત લડત સમિતિ દ્વારા શહેરના ત્રિકોણ બાગ ચોક ખાતે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ગામે ગામથી ખેડૂતો ઉમટી પડ્યા હતા અને વિરોધ દર્શાવ્યો હતો. રોષે ભરાયેલા ખેડૂતોએ રસ્તા ઉપર દોડી જઈ સૂત્રોચ્ચાર કરી ચક્કાજામ કર્યો હતો.
સરકારના આ છાજિયા, ખેડૂતોનો આ હાઈકારો, સરકારના બહેરા કાને અથડાઈને પાછો ફરતો આ ઘંટનાદ. કેન્દ્ર અને રાજ્યમાં બેઠેલી આંધળી અને બહેરી સરકારનો કાન આમળવા હવે જગતનો તાત આમ રસ્તા પર પરસેવો પાડી રહ્યો છે. કપાસ અને મગફળીના ટેકાના ભાવ વધારવા મુદ્દે સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો દ્વારા વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. સૌરાષ્ટ્ર ખેડૂત લડત સમિતિ દ્વારા રાજકોટના ત્રિકોણબાગ ચોક પર ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગામે ગામથી ખેડૂતો જોડાયા હતા અને જબરો વિરોધ દર્શાવ્યો હતો.
આજે ખેડૂતોનો પ્રશ્ન એટલો બધો ગંભીર બન્યો છે કે જે સરકાર આજે ધ્યાન દેતી નથી. ખરેખર ખેડૂતની પડતર શું થાય છે એ ખરેખર સરકારે વિચારવું જોઈએ. પહેલાંના વખતમાં રાજાઓ પોતાના સાદા વેશે રૈયતની તપાસ કરતા હતા અને શું તકલીફ હતી તેને પૂરેપૂરું ધ્યાન દેતા હતા. આજે ખેડૂતની પડતર હજારથી અગિયારસો રૂપિયા સુધીની એની પડતર થાય છે. એને બદલે અત્યારે ખેડૂતને છસોથી આઠસોની વચ્ચે માત્ર મળે છે, જે એને ખર્ચા પણ મળતા નથી, એને નુકસાની જાય છે.
કપાસના ભાવે ચલક ચલાણું ચલાવતી સરકારને જગાડવા ઘંટનાદ પણ કરાયો, તો રસ્તા ઉપર દોડી જઈને ઉગ્ર દેખાવ કરીને ચક્કાજામ પણ કરાયો. હાલ ખેડૂતોએ કાળજા પર પથ્થર મૂકી ઉપજ કરેલા કપાસમાંથી સાહીઠ કપાસ તો વેચી દીધો છે, છતાં પણ સરકાર છસો રૂપિયાના મજાક સમાન ભાવમાં હજુ વધારો કે રાહત આપવા તૈયાર નથી.
અમારી સ્પષ્ટ માંગ છે કે ખેડૂતોને કપાસ ઘરમાં એક હજાર રૂપિયાનો મણ પડે છે, એને કમસે કમ એક મણના બારસો રૂપિયા ટેકાનો ભાવ મળવો જોઈએ. એ જ રીતે મગફળીના એક હજાર રૂપિયા ટેકાનો ભાવ મળવો જોઈએ. અને અંધારામાં વીછી કૂછી અને જનાવરના ભયથી રાતની આવી ઠંડીમાં એને પાણી વારવું પડે છે, એ એમનો અધિકાર છે. ખેડૂતો કોઈ ભીખ નથી માગતા, એનો અધિકાર માગે છે.
ખેડૂતોના આ આંદોલનના પંદર દિવસથી પણ વધારે સમય થઈ ગયો છે, તેમ છતાં સરકાર જે રીતે બેપરવાહ બની છે તે જોતા ધરતીપુત્રોએ આગામી સમયમાં હજુ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપી છે. Jignesh Jani, G S T V, Rajkot.